ઉમેદવાર સામે મધુ શ્રીવાસ્તવની વાંધા અરજી. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ફોર્મમાં ખોટી માહિતી આપી હોવાનો આરોપ છે. ફોર્મમાં જમીનનું પ્રીમિયમ ન ભર્યું હોવાનો પણ આરોપ છે. બજાર ભાવ કરતા જમીનની કિંમત ઓછી બતાવી હોવાનો આરોપ છે. ચાર વાહનોના પીયુસી અને ઇન્સ્યોરન્સ ન ભર્યા હોવાનો પણ આરોપ કરવામાં આવ્યો છે. આરોપ પ્રત્યારોપ પણ સામસામે થઈ રહ્યા છે અને મધુ શ્રીવાસ્તવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Dharmendrasinh Vaghela સામે ફોર્મમાં ખોટી માહિતી આપી હોવાનો પણ આરોપ લાગ્યો છે. ચિરાગ અમારી સાથે જોડાયા. ચિરાગ, શું છે આખો મામલો?
બિલકુલ જનક, જે પ્રકારથી વાત કરવામાં આવે તો હવે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે. તેવામાં હવે જે આક્ષેપો છે થતા રહે છે. તેવામાં જે વાઘોડિયાના માજી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે અપક્ષમાંથી ફોર્મ ભર્યું છે, તેઓએ એક ચૂંટણી પંચની અંદર અરજી આપી છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે Dharmendrasinh વાઘેલાએ જે ઉમેદવારી ફોર્મ ભર્યું છે તેમાં જે 4 જેટલા વાહનો છે તેઓના પીયુસી અને ઇન્સ્યોરન્સ નથી કરાયા. સાથે સાથે જે બજાર ભાવ જે જમીનો છે તેઓની તે જમીન ભાવ કરતા પણ ઓછો ભાવ લખવામાં આવ્યો છે. એટલે કે તાત્કાલિક અસરથી આજે ઉમેદવારી ફોર્મ છે એ રદ કરવામાં આવે. હાલ તો આજે મધુ શ્રીવાસ્તવે જે પ્રકારથી અરજી આપી છે તેના કારણે વાઘોડિયાનું રાજકારણ ગરમાયું છે, પરંતુ આગામી સમયની અંદર જ્યારે ચૂંટણી પંચ કયા પ્રકારના નિર્ણય લે છે અને કઈ તકેદારી રાખે છે તે જોવાનું રહેશે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો એક બાદ એક વાંધા ઉમેદવારી પત્રમાં ઉઠાવવામાં આવી રહ્યા છે જનક, અને ઉમેદવારો માટે એક રીતે ચિંતાનો વિષય બની રહ્યો છે. એટલે ઘણા ઉમેદવારો માટે કાલ સવારે 11 વાગ્યાનો સમય જેને જેને આપવાનો આવ્યો છે, તો એટલા સમયમાં પોતાની જે પણ અવઢવ છે તેને દૂર કરવા માટે પ્રયત્નો કરશે.
બિલકુલ, કોણ છે ઉમેદવારો? તો નિલેશ કુંભાણી એક, નંબર 1 કે સૌથી વધારે ચર્ચા નિલેશ કુંભાણી થઈ છે. નંબર 2 મધુ શ્રીવાસ્તવે આ વાઘોડિયાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ સામે પણ આ આરોપ લગાવ્યો છે. નંબર 3 જેની ઠુમ્મર સામે પણ એ આરોપ લગાવ્યો છે.
હા,
ત્યાર પછી ઘણા બધા આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. ગેનીબેન સામે પણ સવાલો ઉભા થયા. તો આજે આ એક બહુ મોટું લાંબુ લિસ્ટ આવી રહ્યું છે. લોકસભા ચાલી રહી છે. લોકસભામાં પહેલેથી જ ફોર્મને લઈને સામ સામે જે આ ઉમેદવારો છે એ પ્રહાર કરી રહ્યા છે, કોઈક ભૂલના કારણે સામે ફરિયાદ કરી રહ્યા છે. નિધિ, આ એક મોટી ખબર ગુજરાતની રાજનીતિની અંદર સામે આવી રહી છે, જેમાં સૌથી વધારે નિલેશ કુંભાણી.
બિલકુલ. એટલે જનક, એક રીતે વિચારવું પડે કે રણસંગ્રામ છે, ચૂંટણીનું આ મેદાન છે જ્યાં યુદ્ધ જામેલું છે, પણ એ યુદ્ધમાં ઉતરતા પહેલા, ચૂંટણીના આ રણસંગ્રામમાં ઉતરતા પહેલા ઉમેદવારીને લઈને પણ અહીંયા એક મોટી લડાઈ છે, જેને જીતવા માટેના પ્રયત્નો તમામ ઉમેદવારો દ્વારા અથાગ રીતે કરવામાં આવે.
બિલકુલ બિલકુલ
પહેલા તો ઉમેદવારી ફોર્મ ભરવા સમયે કોઈ જો ભૂલચૂક રહી જાય છે તો તેને કેવી રીતે દૂર કરવી અને અલગ અલગ જે ફિલ્ટર્સ આપણે કહીએ કે ભૂલ ન જાય એટલા માટે કેટલા લોકો પાસેથી આપણે ચકાસણી કરાવતા હોઈએ છીએ, એ રીતે ચકાસણી પણ કરાઈ હશે, છતાં પણ જો આટલી ભૂલો નીકળતી હોય તો આપણે એક જંગ સમાન છે તેમ કહેવું પણ અતિશયોક્તિ નથી.
બિલકુલ, આપ તો જુઓ કે શાળામાં જ્યારે આપણે ફોર્મ ભરીએ છીએ એમાં પણ આપણે ભૂલ નથી રાખતા.
હા,
આ તો તમારે સંસદની અંદર જવાનું છે અને એમાં પણ તમે ભૂલ કરો તો એ સૌથી પહેલી જે જિમ્મેદારી છે ઉમેદવારની જ બને છે, ઉમેદવારની જ ભૂલ બને છે અને ઉમેદવારની જ જિમ્મેદાર રહે છે કે આ તમે 26 જ બેઠક છે અને એ 26 બેઠક પર કોઈ ઉમેદવાર ભૂલ કરે છે તો એ પક્ષની પણ એક બહુ મોટી જિમ્મેદારી છે. નિધિ.
તો મતના મહાસંગ્રામમાં.